વંદે માતરમ મિત્રો. અને રતનજોગ નામની વનસ્પતિ કહેવામાં આવે છે અને આ વનસ્પતિ પહાડો વિસ્તારમાં, નદી કિનારે પહાડો વિસ્તાર હોય ત્યાં વધારે જોવા મળે છે તમને. અને રતનજોગ એવી વનસ્પતિ છે કે તમારે ગમે એવી દાઢ દુખતી હોય તેને મૂળિયાનું કરવાથી, મૂળિયાનું તમે દાંતમાં કરશો એટલે ગમે તેવી દાઢ હોય તો પણ મટી શકે છે. તો ચેતરાણા ગામના ધરમસિંહભાઈ આપણી સામે મોજૂદ છે. એમની દાઢ પણ સારી થઈ ગઈ છે અને એના વિસ્તારમાં મહુ તાલુકામાં ડુંગરાળ વિસ્તાર છે તો પુષ્કળ અહીંયા રતનજોગ મળે છે. તો ધરમસિંહભાઈ, આ રતનજોગ છે આને કઈ રીતે મૂળિયું કાઢવાનું, કઈ રીતે કરવાનું?
મૂળિયું આવી રીતે કાઢવાનું, તો આવી રીતે.
આને પછી
અને દાંતણ કરવાનું.
દાંતણ કરવાનું,
દાંતણ દાંતે ઘસવાનું એટલે દાઢ મટી જાય.
મટી જાય ગમે એવું.
હા, ગમે એવું હોય. પછી આનો રસ છે એ ધાધર થઈ હોય તો એને રસનો સોપડો એટલે મટી જાય છે.
આ આની રસ કાઢવાનો.
હા, ઓલા પાંચ પાંદડામાં. હા, જોઈ જોઈએ એમાંથી
આજે આમ કરો, આનો રસ
આનો રસ કાઢવાનો. રસ કાઢવાનો એટલે દાદરને દાદર હોય ના સોપડો હોય એટલે દાદર મટી જાય.
સરસ ધરમસિંહભાઈ માહિતી આપી કે રતનજોગ છે ને ગમે તેવો ભયંકર અટલા રોગો હોય, તમને દાઢ દુખતી હોય તો ઘણી વખત થાકી ગયા હોય, પાયનું થાય, ડૉક્ટર તમને કેન્સરથી ડરાવતા હોય છે, પણ દરેક પહાડી વિસ્તારની અંદર રતનજોગ નામની વનસ્પતિ જોવા મળે છે અને મૂળિયાથી દાઢ દુખવું દૂરથી મરી જાય છે. અને ગમે તેવી દાદર હોય તો એના પાંદડાના રસથી એક બે વાર તમે લગાવો છો એ દાદર બિલકુલના ડાઘો પણ રહેતો નથી અને આ રતનજોગ ઝાડવાથી વનસ્પતિ દાદર પણ મટી શકે છે. તો આ રીતે રતનજોગ નામની જે વનસ્પતિ છે અવારનવાર તમને પહાડા વિસ્તારમાં વધારે પ્રમાણમાં અને નદી કિનારે આ જોવા મળશે, કારણ કે પુષ્કળ પ્રમાણમાં પાણી જોતું હોય છે તો પહાડી વિસ્તારમાં અને બધા નદી કિનારે મળશે. અને મહુવા તાલુકામાં દરેક ગામની અંદર લગભગ રતનજોગ નામની વનસ્પતિ તમને જોવા મળશે. અવશ્ય તમે ક્યારેક બગદાણા કે ભગુડા કે કોટ કોટડા જેવા ધાર્મિક સ્થળની અંદર ફરવા આવો તો અવશ્ય રતનજોગ નામની જોગની એકવાર અવશ્ય ઉપયોગ કરજો મિત્રો. એટલે ગમે એવી ધાધર હશે તો એકવાર એમના રસથી, અને આયુર્વેદિક છે એટલે કોઈ નુકસાન આપણને પોસાતું નથી અને બહુ ઉપયોગી છે. દાઢ માટે પણ બહેતરીન ઉપયોગ કરવામાં આવે છે અને ધાધર માટે પણ તેનો રસ પાંદડામાંથી કાઢીને કાઢવામાં આવે તો સરસ મજાની ધાધર પણ મટી શકે છે. રતનજોગ નામની વનસ્પતિનો ઉપયોગ કરજો અને અવારનવાર વિડીયો અમારો આયુર્વેદિક વિડીયો છે, અવશ્ય સબસ્ક્રાઈબ કરજો અને જોવાની અને તમારી તમામ માહિતી આવીશું મારા ચેનલને સો ટકા તમે સબસ્ક્રાઈબ કરજો.